નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ટેટાટ જે ઉમેદવારો છે કાયમી શિક્ષકની ભરતીની માંગ કરી રહ્યા છે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા. પોલીસ સાથે ઉમેદવારોની બોલાચાલી થઈ તો કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી. ગઈકાલે પણ ટેટ ઉમેદવારોએ કર્યું હતું વિરોધ પ્રદર્શન. આજે પણ પોલીસ અટકાયત કરતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે અટકાયત કરવામાં આવી છે.
પણ બધાને ડિટેન કરી નાખ્યા રાતથી લઈને સવાર સુધી. અત્યારે અમે 10-15 જણા રહી ગયા છીએ. રજૂઆત કરવા આવ્યા તો પણ આતંકવાદીની જેમ અમારા જોડે વર્તન કરવામાં આવે છે.
તમે જુઓ,
કાલથી વર્તન કરવામાં આવે છે. આ સાહેબ, આ
તમે ખોટા આક્ષેપો ના કરો. આતંકવાદી જેવું વર્તન એટલે તમારી સાથે કોણે શું કર્યું? તમને અહીંયા
કાલનો વિડીયો જોઈ શકો છો બધા, કાલનો વિડીયો જોઈ શકો છો.
ટોળું વળવાની મનાઈ છે, ટોળું વળવાની મનાઈ છે.
અમે રજૂઆત કરવાનો ટ્રાય કરી, લોકતંત્રનું ઉલ્લંઘન કરવામાં આવે છે. આ લોકો કશું વિરોધ પણ અમારા સંવિધાનમાં લખેલું છે કે અમે રજૂઆત કરી શકીએ છીએ, ધરણા પ્રદર્શન કરી શકીએ છીએ, તો પણ અમને કરવામાં દેતા આવતું નહીં.
હું અત્યારની વાત કરું છું, હું અત્યારની વાત કરું છું કે અહીંયા
આ એકદમ આતંક જેવું. હા, પરમિશન છે અમારા જોડે. આ મંત્રીને મળવાનું પરમિશન, બધા પરમિશન લઈને આવ્યા છે, પણ કોઈ મળવા નહીં દેતા. આવી રીતે અટકાયત કરે છે હંમેશા. સવારથી પોલીસની ગાડી પાછળ પાછળ છે. અમારા 150 થી જેવા લોકો ડિટેન થઈ ગયા, ખબર નહીં ક્યાં ગયા, ખબર નહીં પડતી. લોકો ડિટેન, બધાને ફોન સ્વિચ ઓફ છે.
આજે સવારથી ડિટેન કરવામાં આવ્યો.
અમને બીક લાગે છે.
અમારે રજૂઆત જ કરવી છે, સવારથી ડિટેન કરે છે.
અમે શું કર્યા? અમારે રજૂઆત જ કરવી છે. 6-6 વર્ષથી આ ભરતી નહીં કરતા. પોલીસ એટલું જ કહે છે કે તમે નહીં કરવા દઈએ ને અત્યારે નહીં મળવા દઈએ, 5-5માં જાઓ તો અમે 5-5 જવા તો દે, પણ જવા નહીં દેતા.
અંદરથી મંજૂરી આપે તો મારે મોકલવાના હોય છે.
અંદરથી ના પાડી છે.
પૂછીને
ડિંડોરે સાહેબ પોતે બોલે છે, પોતે બોલે છે કે અંદરથી મંજૂરી.
એમની મુલાકાતનો સમય લઈને આવવાનું, મુલાકાતનો સમય લઈને આવવાનું હોય છે.
સાહેબ, આ મુલાકાતનું છે, લેવા જ આવ્યા છીએ સાહેબ, લેવા જ આવ્યા છીએ, તો પણ આટલી વિરોધ કરે છે આ લોકો કે નહીં મળવા દઈએ.
અત્યારે અમે લેવા જ આવ્યા છીએ, સમય લેવા આવ્યા. સમય આપો, અમે અત્યારે સમય લેવા આવ્યા છીએ. અત્યારે સાહેબ એમ કહે છે કે સમય આપે પછી લેવા આવો. સમય લેવા જ આવ્યા છીએ. અત્યારે સમય આપો અને સમય આપો એટલે અમે લઈ લઈએ.
5 વર્ષથી દોડીએ છીએ, 5 વર્ષથી, તો પણ અત્યારે સમય નહીં સાહેબ.
અમારે મુલાકાત લેવી છે.
અત્યાર સુધી મારા 100 ધક્કા થઈ ગયા, પોતાના 100 ધક્કા. મારા સીએમ જોડે તક રજૂઆતની ફાઇલ છે, તમે વિચારી, નામ સોની સુરત ફાઇલ છે એમની જોડે, સીએમ જોડે.
બસ હું એ જ પ્રશ્ન જ પૂછવા માંગુ છું. તમે એ બાબતે જવાબ આપો. તમારો કાયદો અને કાનૂન હોય તો કાલે રોડ ત્યારે કાયદો કાનૂન ક્યાં હતો?
તો સીએમ જોડે અમે લોકો ગયા તો એમ કહે છે કે અમને ખબર નથી શા માટે ભરતી નહીં આવતી.
લોકો અહીંયા માર્યા ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો?
તો તમે આ પદ ઉપર શા માટે બેઠ્યા છો?
હા,
તમે સીએમ છો, તમે પોતે કહી શકો છો કે હા ભરતી આવશે કે નહીં આવશે, પણ એમને પોતે જ નહીં ખબર કે ભરતી કેમ નહીં આવતી.
યસ, ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો? આજે તમે મોટે મોટી કાયદો કાનૂનની વાત કરો છો. અમે ક્યાં ટોળું ભેગા અમે ક્યાં કઈ વિશેષ કાંઈ કરીએ છીએ?
લગભગ કાલે 700 થી 800 લોકોની અટકાયત કરી હતી.
અમે ફક્ત રજૂઆત કરીએ છીએ તો તમે કાયદા કાનૂનની વાત કરો છો.
બહાર પણ 100-200 જણા હતા, પણ બીકના કારણે ઘરે જતા રહ્યા.
ત્યારે નબળા વ્યક્તિ તમારી સામે હોય, અમારી જેવા સામાન્ય વ્યક્તિ.
કાલે પણ એવું જ હતું સાહેબ, તમે વિચાર તો કરો સાહેબ.
જુઓ,
કાલે મંગળવારના દિવસે
મને અત્યારે એમના પીએસ એવું કહે છે કે હું બે જણાને મુલાકાત માટે મોકલી. ડિંડોર સાહેબ નથી, ડિંડોર સાહેબ નથી.
તમે એમ કહો ને, તમે એમ કહો
હવે સુરેશભાઈ, બે જણાને મુલાકાત કરીને અમારી સાહેબ અમારી હારે વર્તન હરખું નથી કરતા.
ગુજરાતમાં 6 વર્ષ પછી એક્ઝામ લીધી, પછી 5 વર્ષથી અત્યાર સુધી ભરતી નહીં કરી. એ ભરતીની રજૂઆત અમે સખત જ્યારથી રિઝલ્ટ આવ્યો ને 1.5 વર્ષ થયા ત્યારથી અત્યાર સુધી કરી રહ્યા છે, પણ આ સરકાર બિલકુલ સાંભળતી નહીં. છેલ્લે આ લોકો જ્ઞાન શાખનું ગતકડું બહાર પાડ્યું, પણ એ લોકોને અમારા ક્યારનું 1.5 વર્ષથી વિરોધ કરીએ છીએ, પણ આ ટીંગાટોળી કરીને આ જ પોલીસવાળા અમારા જ આ બાપ છે, ભાઈ સમજો, જે સમજો, રિશ્તેદાર સમજો, પણ એ જ લોકો લઈને અમારા વિરોધ અટકાય છે, અમે લોકોને અટકાયત કરે છે, અમારા મિત્રોને અટકાયત કરે છે. આ સવારથી અમારા જોડે 100 થી 150 જણા હતા, પણ ક્યાં ગાયબ થઈ ગયા, બધાના ફોન સ્વિચ ઓફ છે, ખબર નહીં પડતી ક્યાં જતા રહ્યા.
અને પહેલી વસ્તુ, સવારના અમે ગાર્ડને ઊભા હતા ત્યાંથી અટકાયત કરી, પતિકાએ ગયા ત્યાંથી અટકાયત કરી, દુકાને હોય પૂછી પૂછી અટકાયત કરી.
નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો ત્યાંથી અટકાયત કરી, પાછળથી બે બે ગાડીઓ પડી છે.
અત્યારે તમે કાયદા કાનૂનની વાત કરો છો તો કાલે ક્યાં હતા?
એટલે અમે લોકો શું કરે, અમે શું કર્યા તમે બોલો, અમારી ભૂલ શું છે કે અમે ખાલી અહીંયા રજૂઆત કરવા આવ્યા?
બીજી વસ્તુ, કુબેરભાઈ ડિંડોર 15 તારીખ આપે છે. હવે કુબેરભાઈ ડિંડોર 15 તારીખ આપીને ભરતી નથી કરતા, અમે એનો જવાબ લેવા આવ્યા છે. અને અમે અંદર જઈએ તો અમારી સાથે યોગ્ય વર્તન નથી કરતા.
અમે ખાલી એટલા માંગીએ કે કુબેર ડિંડોર સાહેબ છે ને એમ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દે કે અમારી એ રજૂઆત છે એ સાંભળવામાં આવશે.
જો અમારી સાથે વાત જ કરવી હોય તો યોગ્ય વાત કરો ને, અમારી સાથે વાત જ કરવી છે તો બધાની સામે આવીને વાત કરો ને. અને તમે જો કાયમી ભરતી આપવા માંગતા હોય તો પ્રેસ કોન્ફરન્સ આવીને કરો ને કે શા માટે તમે 15 જૂન અથવા તો કોઈ મુદ્રિત માધ્યમની અંદર અથવા તો મીડિયા માધ્યમની અંદર આવીને કહો ને કે 15 જૂને ભરતી નથી થઈ, આટલી જૂને ભરતી કરશું કે આટલી જુલાઈમાં, કેમ તમે નથી કહેતા ભરતીનું? અને આટલા આટલા શિક્ષકોની ઘટ તમે શા માટે રાખો છો? શા માટે તમારે કાયમી શિક્ષક નથી ભરવા? આવો અને મીડિયામાં આવીને જવાબ આપો. તમે જવાબ આપીને જતા રહ્યો છો 15 જૂન, આ તો ખો આપે છે, સચિવ ખો આપે મંત્રીને, મંત્રી ખો આપે સચિવને. તો આજે અમને સચિવ સાથે મુલાકાત કરાવો, મંત્રી સાથે. અને તમે બે વ્યક્તિનું કહો છો, બે વ્યક્તિને તો ગમે તેમ બોલે છે અને વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા. શા માટે ભાવિ શિક્ષકો સાથે તમે આવું કરો છો? અને જો તમારે ભરતી જ નહોતી કરવી ને તો પછી ટેટની એક્ઝામ જ શા માટે લીધી? એક્ઝામ વગર જ તમારે બધું કહી દેવું હતું ને જ્ઞાન સહાયક ભરી દઈએ, અમારે શિક્ષકોની જરૂર નથી. એક બાજુ તમે એમ કહો છો કે સરકારી શાળા બંધ થાય છે, બંધ જ થાય ને, શિક્ષકો નથી ભરતા.
તો કાયમી ભરતી કરવાની માંગ સાથે ટેટ પાસ ઉમેદવાર જે ઉમેદવારો છે તે સ્વર્ણિમ સંકુલ ખાતે પહોંચ્યા અને ત્યાં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગતરોજથી તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. કાયમી શિક્ષકની ભરતીની માંગ, ભરતી કરવાની જે માંગ છે તેને લઈને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા, જ્યાં પોલીસે તેમની અટકાયત કરી હતી. તો પોલીસ સાથે ઉમેદવારોની પણ બોલાચાલી થઈ હતી. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી છે. તો ગઈકાલે પણ ટેટ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેને લઈને આજે પણ પોલીસ દ્વારા તમામ જે ઉમેદવારો છે કાયમી ભરતીની જે માંગ સાથે આવ્યા છે એ તમામની અટકાયત કરવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન ઉપર આ દ્રશ્યો આપ જોઈ શકો છો. ટેટ પાસ ઉમેદવાર જે ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીને મળવા આવ્યા છે, પરંતુ ક્યાંક પરવાનગી નથી, પરંતુ એક વિરોધ હેઠળ આવતા પોલીસ દ્વારા આખરે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. ટેટ પાસ ઉમેદવાર કે જેમની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તો કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવાર દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સ્વર્ણિમ સંકુલ ખાતે ઉમેદવારો પહોંચ્યા હતા, જ્યાં ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. મહિલા ઉમેદવારોની પણ અટકાયત કરવામાં આવી છે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા છે. પોલીસ સાથે ઉમેદવારોની બોલાચાલી પણ થઈ હતી. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી.
ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા જ રહેવાનું.
શું કહેશો બેન, તમારી જે રજૂઆત છે, શું રજૂઆત છે આપની?
કઈ નથી આપવું બે સાહેબ, આ કાન ઓપરેશન કરાવો.
તમે બેસી જાઓ.
હા બેન, સાહેબ, હજી એક લેડીઝ છે, ચાર લેડીઝ ચાર હતી સાહેબ, એક
માંગણી છે. અટકાયત કરવામાં આવી છે.
આ પણ બોલો.